અ, મારી સાથે ધવલસિંહ ઝાલા ધારાસભ્યશ્રી છે. સર, કઈ રીતનો આજનો કાર્યક્રમ રહ્યો? શું ક્લોઝિંગ સ્ટેટમેન્ટ શું આપવા માંગો?
અ, લાખોની સંખ્યામાં બધા જ ક્ષત્રિય સમાજના તમામ આગેવાનોથી લઈને કાર્યકર્તાઓ, ઠાકોર સેનાના કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત રહ્યા અને અભ્યુદયનો જે અમારો સંકલ્પ હતો કે ભાઈ અ, ભૂમિપૂજન કરીને, શિલાન્યાસ કરીને અ, સરસ્વતી ધામનું નિર્માણ કરવું અને દીકરીઓ નાના નાના ફૂલકાઓના હાથે અ, ભૂમિપૂજન કરાયું. અ, જે અમારો વિચાર હતો કે ભાઈ ગુજરાતની અંદર ગાંધીનગરમાં એક શૈક્ષણિક ધામ બને, જ્યાંથી વિદ્યાર્થીઓ ભણ્યા બાદ તાલીમ સેન્ટરના માધ્યમથી જીપીએસસી, યુપીએસસી તમામ પ્રકારની પરીક્ષાઓ અને બધું જ લે અને એનાથી એના ભવિષ્ય અને એના પરિવારનું ભવિષ્ય ઉજ્જવળ બને, સમાજનું ભવિષ્ય ઉજ્જવળ બને અને એના થકી કંઈક સારું શિક્ષણમાં આગળ નીકળે અને સમાજ બેઠો થાય, તેના પ્રયાણમાં આજે તમામ સામાજિક અને રાજકીય આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા.
આટલી ઠંડીના વાતાવરણમાં પણ એક આખું જન સમર્થન મળ્યું છે, એના વિશે શું કહેવા માંગો?
અ, જો આ સમાજની શિક્ષણની ભૂખ હતી અને શિક્ષણની ભૂખ હોવાના કારણે સમાજના તમામ યુવાનો સાથી અને ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના સ્વયંસેવકો ને એક મહત્વ દિલમાં ખૂબ વર્ષોથી એક ઈચ્છા હતી કે ભાઈ એવું એક ભવન બને કે જેના થકી અમારું ભવિષ્ય ઉજ્જવળ બને. આવનારા દિવસોની અંદર એ ભવનનું નિર્માણ પણ થઈ જશે અને તેની અંદર તાલીમ લેતા તમને સમાજના ઘણા બધા યુવાનો પણ જોવા મળશે કે જે ગરીબ સમાજમાંથી આવતા હશે, ગરીબ પરિવારમાંથી આવતા હશે અને એવા લોકોનું ભાવિ ઘડવાનું કામ આ રાજકીય આગેવાનો થકી અને અલ્પેશ ઠાકોર વતી થવાનું છે.
ખૂબ ખૂબ આભાર.
સાહેબ, એક ફોટો.